હીરપરા પરિવારના સ્નેહમિલન નિમિત્તે તારીખ વીસ નવ બે હજાર પચીસની મિટિંગમાં ત્રીસ ટ્રસ્ટીઓ સજોડે હાજર રહ્યા. આવનાર તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ રાખેલ સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ બાબતે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. હીરપરા પરિવારના તોતેર ટ્રસ્ટીઓ મિટિંગમાં નવા ત્રણ ટ્રસ્ટીઓ જોડાયા, કુલ છોતેર ટ્રસ્ટીઓ થઈ ચૂક્યા છે. પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ હીરપરાએ તમામ ટ્રસ્ટીઓને આવકાર્યા. ઉપપ્રમુખ છગનભાઈ હીરપરાએ નવા ટ્રસ્ટીઓ બનાવવા માટેની વાત કરી હતી. મંત્રી શ્રી હિતેશભાઈ હીરપરાએ આવનાર કાર્યક્રમની માહિતી આપી હતી. મિટિંગનું સૌજન્ય વિપુલભાઈ હીરપરા મજેવડી તરફથી પ્રાપ્ત થયું હતું. નવા આવેલ ત્રણ ટ્રસ્ટીઓનું સન્માન કરવામાં આવ્યું તેમજ વિપુલભાઈ હીરપરાનું પણ સન્માન કર્યું હતું. મિટિંગના અંતે આભાર દર્શન જયેશભાઈ હીરપરાએ કર્યું હતું.
નમસ્તે, મારું નામ નરેન્દ્ર બાબુભાઈ હિરપરા, પ્રમુખ, હિરપરા પરિવાર ટ્રસ્ટ. અમારા હિરપરા પરિવાર ટ્રસ્ટનો સ્નેહ મિલનનો કાર્યક્રમ એક ચાર એક બે હજાર છવ્વીસના રોજ રાખવામાં આવેલ છે, જેનું સ્થળ છે રામવાડી, મોટા વરાછા રોડ. અને તે માટે સૌ હિરપરા ભાઈઓએ ફરજિયાત આવવા માટે આમંત્રણ છે.
હા, નમસ્કાર, હિતેશભાઈ હિરપરા. સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ surat આયોજિત નવમો સ્નેહ મિલન સમારોહ તારીખ ચાર એક બે હજાર છવ્વીસને રવિવારના રોજ લક્ષ્મીવાડી, રામવાડી ફાર્મ, મોટા વરાછા ખાતે આયોજિત કરેલ છે. તો સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ વતી હિરપરા પરિવારના દરેક ભાઈઓ બહેનોને આ કાર્યક્રમમાં પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.